સિહોર નગરપાલિકા વોર્ડ નંબર સાતના રહીશોએ વિવિધ પ્રશ્નને લઈને સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર મકવાણા સાહેબને કરેલ લેખિત ફરિયાદ.
સત્તર નંબરના બહુ પ્રશ્ન છે.
હમ હમ.
આજથી લગભગ આ ત્રણ મહિનાથી તો એટલા હેરાન થાય છે ને, રોજ રોજ અમે કરીએ,
કઈ નહીં યાર, આવીને આવીને સોલ્વ તો કરે છે. હે
સાહેબ, એમાં સોલ્વ કરવાનો પ્રશ્ન એ છે,
રોજ ગટરિયા
હા હા.
જે અંદર નેરામાં છે ને એ ગટર સાફ થાય
બધું સોર્ટ થઈ ગયું છે.
હમ.
અત્યારે
તો જ આગળની બધી ગટર સાફ થાય. જો નેરાની ગટર સાફ ન થાય તો પાછું ત્યાં બ્લોક લાગે, એટલે આગળ એક બે ત્રણ એવી રીતના આગળથી બધી
નેરાની સફાઈ. હા. હમ
આખા વિસ્તારમાં જેટલી વિસ્તારમાં છે ને બધી વિસ્તારમાં એ થઈ જાય.
શેરીઓમાં લાગુ પડે. મોટા ચોકમાં ત્યાં એનું કાયમી સોલ્યુશન આવી જાય ને તો અમારે નિરાકરણ થઈ જાય.
હમ.
અત્યારે બધા વેપારી કહે છે કે ભાઈ અમે આવીએ, મેં કીધું ના ના, સાહેબને રજૂઆત કરીએ છીએ, પર્સનલ વાત રહ્યા હતા અમે.
એ તમે ઓલું કહેતા હતા ને સાહેબ, ઓલા નેરાની અંદર નેરાની અંદર ઠાઠર
ભાવેશભાઈ, હવે આપણે જે આ મોટા ચોકનો પ્રશ્ન કંઈક વારંવાર આવે છે, આજે નથી ઉભરાણો.
આજે ઉભરાણી છે, ઉભરાણી
ઉભરા
અત્યારે આ રજૂઆત આવી જો ને ભાઈ, અત્યારે ઉભરાણી છે.
છે, આ વિડીયો આપું સાહેબ.
કરે કરે નથી.
સવારે એવું કહેતા હતા.
હાલો, આ તો શું એનો કરવાનું છે? રોજે રોજ એક ને એક પ્રશ્ન આવે તો આગળની જે ચેમ્બરો છે એને સફાઈ કરાવો ખોદીને ગોતી. હા. હમ. અરે ભાઈ, મેં તમને શું કીધું તો તમારે અહીંયા તોડવી પડે તો લાઈન તોડી નાખો, પથ્થર ફસાણો હોય તો આપણે અહીંયા તોડાઈ નાખો ભાઈ. પાણો ફસાઈ ગયો છે, તમને એવું લાગે છે તો પછી કોણ ના પડે છે તમને? અહીંયા પંચર કરાવીને તોડાવી નાખો. આજે કરાવી દો, ત્યાં પ્રશ્ન ન આવવો જોઈએ બીજી વખત, બરોબર? હવે ઓકે.
ત્યાં સાહેબ હકીકતમાં આપણા હિન્દુ ધર્મના છ થી સાત મંદિર મોટા મોટા આવ્યા છે.
પાણો અહીંયા ગટરમાં આવી ગયો છે, એની પહેલા એને કીધું તો તારે જરૂર પડે તો તોડી નાખો.
એમને એમને આ એક વર્ષથી પાણો આવી ગયો છે.
કે અત્યારે એમ કે છે કે પાણો આવી ગયો છે એના કારણે આજે બપોરે કરે છે, નો થાય તો મને કહેજો, બરોબર?
આ પાણો એક વર્ષથી આવી ગયો, એક વર્ષથી કન્ટિન્યુ તો રોજ બહાના છે સાહેબ. આ વ્યક્તિ પોતે છે ને. હાલો વાંધો નહીં થઈ ગયું.
આજે બપોરે એ આવશે. ઈ નીચે રજિસ્ટ્રીમાં નીચે સાહેબ.
હા, પછી આ આપણે સિહોરમાં સાત નંબરમાં બે હજાર પાંચમાં ડીઆઈ લાઈનો નાખેલી છે, છની આઠની ને એવી બધી.
હમ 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 હમ.
હવે એ લગભગ આજે આશરે પંદરેક વર્ષ થયા, પંદર વર્ષથી જોડાણ ન થયા. એની હિસાબે સિહોરમાં હાઇટમાં ઊંચા ઊંચો વિસ્તાર આવડો આ છે સાત નંબર વોર્ડ.
બરોબર.
હવે ત્યાં આ જોડાણ થાય ને સાહેબ, તો ત્યાં ત્રણ પમ્પિંગ
હા.
પાણી બધા વયા જાય છે.
સ્ટેશન છે. એક હબીબાની શેરીનું પમ્પિંગ સ્ટેશન, એક રાજગર શેરીનું પમ્પિંગ સ્ટેશન, એક દવે શેરીનું પમ્પિંગ સ્ટેશન.
હમ
આ ત્રણે ત્રણ પમ્પિંગ સ્ટેશનનો લાઇટનો બચાવ થાય ઓછી, પમ્પિંગ સ્ટેશન નીકળી જાય એમ છે.
હમ.
એટલે ખાસ કરીને આના જોડાણ આટલા વર્ષોથી ડીઆઈ લાઈન નાખેલી છે.
કેટલા વર્ષ થયા?
આ લગભગ બે પંડ્યાભાઈ કેટલા વર્ષથી છે?
પાંચ અત્યારે કેટલા વર્ષ? વીસ વર્ષ થયા.
પાંચમો પ્રોજેક્ટ હતો, દસમા દસમા પ્રોજેક્ટ હતો.
વીસ વર્ષ થયા. હવે બધા પ્રશ્નો અત્યારે રજૂઆત વિચાર કરો, વીસ વર્ષ પછી રજૂઆત આવે છે
બે હજાર દસમાં પ્રોજેક્ટ સાહેબ હતો,
સાહેબ, આમાં ટ્રાય કરેલી છે ઘણી અને એક જગ્યાએ આપણે નાખેલી છે જોડાણ.
અત્યારે ચીફ ઓફિસર.
નાખેલી છે
વિક્ટોરિયા ઢાળ કર્યો, વિક્ટોરિયા ઢાળમાં કર્યો તો આપણે પમ્પિંગ સ્ટેશન ત્યાં બંધ કરી દીધું.
રૂખડા રૂખડા શેરીમાં નાખેલી જ છે.
હું કહું, આનો નકશો પડ્યો આપણી પાસે કઈ કેવી રીતે લાઈન નાખી?
જૂનો, બે હજાર દસમાં નાખેલી છે, એનો નકશો હશે આ.
અંદાજે આ કેટલા કરોડની છે લાઈન?
બે હજાર દસમાં નાખી સાહેબ આ.
આ કરો કેટલા કરોડની છે લાઈન છે લાઈન?
કયું આખો ટોટલ પ્રોજેક્ટ આજે સંપ ને પાણી ટાંકો પચાસ લાખનો છે, નવ કરોડનો હતો. આ બધું પચાસ લાખનો એની હારે જ નાખેલી છે.
સાહેબ નવ
નગરપાલિકાએ કર્યું તો કે ઓલી જીયુડીસી કે એનામાં નગરપાલિકા હસ્તક હતા?
શું નગરપાલિકા
ઓકે, તો ઓલા જે આ લાઈનના પ્રશ્નો ઈ ઈ પ્રોજેક્ટની વાત છે,
આ નગર
એ જ પ્રોજેક્ટ આ.
તો નવ કરોડનો
તો એનો નકશો
એને મૂળ સાહેબ
પછી
તો હશે જ ને ક્યાં.
ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ફૂટના કટકા જ નાખવાના બાકી છો સાહેબ.
પછી એને ટર્મિનેટ કરી દીધો.
હમ હમ હમ
ત્રીસ ત્રીસ ચાલીસ ફૂટના ફૂટ કટકા જ નાખવાના બાકી, બાકી બધી શેરીમાં લાઈન જોડેલી.
સાહેબ આ નવ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ
એટલે અત્યારે ટૂંકમાં જે વિતરણનું અહીંયા ડિસ્ટ્રીબ્યુશન છે, ડીઆઈ લાઈન, આ ડીઆઈ લાઈન એટલે શું? ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં નાખી કે મેઇન
નહીં, main
મેન
લાઈનો?
line, main line,
લાઈનો છે, મેન
મેઇન લાઈનો. તો અત્યારે પાણી સપ્લાય કેમાં?
main line
ડીઆઈ લાઈનો નથી ત્યાં ગામતળમાં, તો
ના
ના,
કેમાં છે?
નહીં, ત્યાં તો ત્રણની લાઈન લોખંડની સાહેબ છે, લોખંડની,
પીવીસી,
લોખંડની છે કે પીવીસી ની?
લોખંડની બે છે, લોખંડ ને પીવીસી બે છે.
પીવીસી છે ને લોખંડે છે. એ પેલી જૂની લોખંડ આવતું ને, એટલે બોરમાં નહોતી આવતી એવી લાઈનો છે ત્યાં.
હા,
ત્રણની લાઈન છે સાહેબ.
એને રિપ્લેસ કરવા માટે પ્રોજેક્ટ લીધો હશે જે તે સમયે.
હા,
મૂળ આ કંઈક.
ના ના, આ એ લાઈન છે ને સાહેબ, એ શું કહેવાય, હાલો રાજગોર શેરીનો ઉપરનો ટાંકો ભરવા માટે લીધેલો હતો કે ત્યાં આખો ભરી દે ને, બે લાખ લીટરનો ટાંકો છે, એની વસ્તી પ્રમાણે બે લાખ લીટર પાણી જોઈએ, એટલે એ ટાંકો ભરાય ને એમાંથી સપ્લાય થાય.
હમ હમ
પછી ટાંકો તો હમણાં કર્યો, લાઈન લાઈન જૂની નાખેલી ડીઆઈ લાઈન એ તમને કીધો દવેસરીમાં નાખેલી.
તો ડીઆઈ ક્યાં ક્યાં નાખી?
આપણે દવેસરીનું એકનું જોડાણ આપ્યું છે, બરોબર?
હા હા,
એટલે ત્યાં તમારે બધું બંધ થઈ ગયું હતું, મોટર આપણે બંધ કરીને ટેસ્ટિંગ લીધું હતું.
હા
પછી આપણે નાખ્યું રૂખડા શેરીમાં,
રૂખડા શેરીમાં છે.
હમ
બરોબર? ત્યાં જોડાણ બાકી છે હજી.
હમ એ પછી કઈ લાઈનમાં ઉત્તરથી આ લાઈનમાં નાખી, જોડાણ બાકી ને.
પછી વિક્ટોરિયા ના વિક્ટોરિયા ઢાળનું જોડાણ આપણે પમ્પિંગ સ્ટેશન બુસ્ટર બંધ કરવા હાટું જોડાણ ત્યાં બાકી છે.
હમ
જો એ બંધ થઈ જાય તો બુસ્ટર બંધ થઈ જાય, જોડાણ થઈ જાય.
એ તો અરે ભાઈ, હું સાહેબ એ સમજાવું છું કે આપણે જે ગામમાંથી નહીં, હું ગામના
એટલે ટાંકો ભરવા માટે નથી નાખ્યો હજી. તમે સાહેબને ખ્યાલ ન હોય, ટાંકો ભરવા ટાંકો આપણે સાહેબ પછી કર્યો, એની ટાંકો પછી કર્યો, એ તો આપણે બોર માટે કરેલો છે કે બોરમાંથી ડિસ્ટ્રીબ્યુશન કરવા.
એનો નકશો કાઢે ને એટલે બધું એમાં આવી જાય. તમે આવી જે આપણે જૂની લાઈનો નાખી એનો ઉપયોગ લેવાતો હોય, બરોબર, તો પેલા એનો ઉપયોગ કરવો જ જોઈએ, ભલે ગમે એટલા વર્ષ જૂની હોય, બરોબર. તો એનો નકશો તમે ના એટલે હા એને કાંઈ ન થાય તો નકશો કઢાઈ લ્યો અને એ લાઈનનો ઉપયોગ આપણે કરી શકતા હોય તો એનો ઉપયોગ કરવા માટે આપણે
એ તો ડીઆઈ કાંઈ ન થાય આમ કાંઈ
અને સાહેબ હાવ એટલે હાવ હેલું પડી જાય એમ છે આપણે.
કાર્યવાહી કરીએ.
હંડ્રેડ
અમે ખાલી સાહેબ,
આખા સિહોરમાં બધે ડીઆઈ લાઈન નાખી,
પર્સન્ટ આવતો
હું જ્યારે નગરપાલિકામાં સાહેબ મારી મારી વાત સાંભળો,
ખાલી જોડાણ બાકી છે. જોડાણ માટે લાઈન એમને પડી છે.
તો વીસ વર્ષથી બધું થતું તો હું આટલા બધા વર્ષથી આ લાઈન નાખી હે,
આ કઈ બધા એમને બધા હાથે રાખ્યું હવે એમને.
આપણે
આપણે ગોતી લ્યો, ભલે આપણે કરાવી દઈશું, બરોબર, પણ નકશો નહીં મળવું જોઈએ ભાઈ, ક્યાંથી ક્યાં લાઈન જઈ રહી છે, બરોબર.
એસબીલ નકશો પડ્યો હશે,
એ નકશો જે ખરેખર કામ થયું છે, કેટલા ડાયાની નાખી છે, એનો પર્પઝ શું હતો અને હવે એને તમારે ક્યાં જોઈન્ટ કરવાનું થાય એ તમારે થોડો ટાઈમ આપવો પડશે. એના આપો થોડો અને એ કરાવીને આપો આ જૂની લાઈનો જે નાખી છે એમાં.
નકશો કઢાઈ દો. મૂળ તો આપણા ખાતે ખાતે ચાર જોઈન્ટ બાકી હશે ને
એનો પ્રશ્ન એક જ હલ છે.
હા આપણે
એ જ. હા,
એક આપણે આ ટોયલેટ છે ઉપર
બહારની લાઈન નાખી છે.
બહારની લાઈન નાખી તેમાં જોઈન્ટ દેવાના.
વાળું, એ બે કુંડિયું સાફ કરે એટલે આ પાણી જતું રહેશે.
કયો?
આ જે આ ટ્રક વાળું છે ને રોજ ઉભરાય ને
મોટા ટ્રક વાળો
હા હા,
એ રોજ ઉભરાય, એ પ્રશ્ન હલ થઈ જાય એ રીતે.
મને કે પાણો આવી ગયો, એક મિનિટ રે.
હા હા.
સાહેબ એ દારૂડિયો છે એક નંબરનો, એમાં કાંઈ છે નહીં, એને બદલાવાનું બીજે જે મેકોન હારા માણસ.
બદલાવાય નહીં, એને કાઢી મુકાય બધું.
દુકાને જતા હોય નાહી ધોઈને ગટરમાં
તમે એકવાર ખરેખર ત્યાં સ્થળ ઉત્તક્ષણ કરો.
આજે એ પથ્થર કરે એમ કે પાણો છે. હાલો ભાઈ, મનસુખભાઈ હારે વાત થઈ, શું કહો છો, ક્યાં બ્લોક છે એ કહો?
હવે સાંભળ. હા હા હા
એ બહારની લાઈન નાખેલી, કેટલાની ડી
હા
હા, બાર ડાયા
બહારની ડાયાની નાખેલી.
હા
ફૂટની, બાર ફૂટ થયું
બોલો વિચાર કરો, ખાલી મેં દવેસરીમાં પહેલો જોડા નાખ્યું ને સાહેબ, બુસ્ટર પંપ બંધ કરી દીધું ને વાલ અડધો ખોલ્યો, ખાલી
હા, તો થોડી પાણી નાખીને
હમ
આખો ખોલ્યો ને આખો ખોલ્યો ને ત્યાં તો બધી લાઈનો બહાર નીકળવા માંડી જમીનમાંથી, એટલું પ્રેશર.
હમ
હવે તમારે બુસ્ટર પંપની જરૂર જ નથી પડતી.
એ બપોર આવશે, હું જઈ આવીશ સાહેબ, વાંધો નહીં.
ખબર તમને પંડ્યાભાઈ?
એનો મોટા ચોક વાળો પતાવી દો.
ચલો કાઢવાના જ હતા આપણે, લાઈન ન ખવડાવી હતી.
એ એક ઓલો સોલ્વ
હાલો ભાઈ મનસુખભાઈ, કેમ પૂરું કરાવજો.
પ્રશ્ન ઓલા પાણીનો પ્રશ્ન બંધ થઈ જાય.
પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
બીજા સાહેબ નંબરમાં કે
નકશો કરી હું આપેલું.
મનસુખભાઈ ભલે આવા કામ લેવાય, હું તો કહું બીજા પેલા કરવા કરતા જે અત્યારે આટલો ખર્ચો કર્યા પછી જો એનો ઉપયોગ ન થતો હોય તો એ ખર્ચ પાણીમાં ગયો.
અને અડધો
ખાલી જોડાણ વાગે લાઈનો એમનો બધે નાખેલી છે, બધે ક્યાંય અત્યારે પાણીની લાઈન લેવાની જરૂર નથી.
ખાલી જોડાણ ખાલી આપવાના છે, બાકી બધે લાઈનો પાથરેલી છે.
બધે આખા ગામમાં લાઈન નાખી, ખાલી જોડાણ વાગે પડી છે.
તમે રોજ પાણી આપી શકો સાહેબ આમાં.
હા.
એનું કારણ છે કે તમારી આગળ ઓલરેડી પાંચ બોર છે.
હા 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 હા,
કેટલા?
હમ હમ.
સમજે ચાલે ઉપર
પાંચ બોરમાંથી સીધા તમે આનો
અત્યારે ટૂંકમાં જે નાની ડાયા પડતી હશે એટલે એની જગ્યાએ મોટી લાઈન લીધી હોય તો એ ફાયદો થાય,
ત્યાંનો હાથ ફૂટ થાય છે અને ખારા ગામની
ફાયદો, ઇલેક્ટ્રિસિટીનો ફાયદો થાય ને સાહેબ,
વિતરણમાં જથ્થો મળે.
ચોકડી કરીએ
તમારે ચાર બુસ્ટર પંપ નીકળી જાય છે.
હાલો, આવે આવે આવે,
કઢાવો આ થોડોક એવું હોય તો બધા જાણકાર માણસો છે, બરોબર?
ત્રણ ચોકડીના છે, ત્યાં હાથ ફૂટ છે.
મહેશભાઈને ખબર હશે, પાણી પુરવઠા સમિતિ વાળાને
તો મને ખુદને ખબર હોય,
તો ભાઈ એનો
એ
મને
તમે આઈડેન્ટિફાઈ કરીને લઈ આવો કે ભાઈ અહીંથી અહીંયા આવું કરવાનું છે, બરોબર?
નગરપાલિકામાં નોંધણી
એના મંજૂરી આપી દઈએ કે ભાઈ આટલું આમ કામ કરી નાખો તમે.
ત્યાં ચોકડી નહીં
અમે સર્વે કરી લઈએ.
આપણે હારે જઈને તમને ખબર
મેં કીધું
અને સાહેબ એક આવડો ટાંકો,
તમે આનો સર્વે કરીને શું કરવાનું એનો રિપોર્ટ આપજો.
પાઇપ નથી, બધી ચોકડી છે.
હાલો આપી દો.
અહીંયા તો બધા સમજે
ઓકે, હવે
અને એક સાહેબ આ ટાંકો છે ઓલો ખારા કુવાના આપણે પાણીનો ઓલો ભર્યો ત્યારનો આમનો અત્યારે આખી પાંચ ગરોળી અત્યારે નળમાંથી આવી.
પેલા પાઇપ નાખી ચોકડી એ કે ના ના, હું ચોકડી ચોકડી કરી દીધી. ત્યાં પાણી નાખે
પાણીનો ટાંકો જે સાહેબ છે ને ખારા કુવા આપણે પાણી પાણી આપણે સપ્લાય પીવીસીનો ટાંકો છે, બોરની સપ્લાય
બોરની સપ્લાય આધારિત ટાંકો છે,
હા,
આજે નળમાંથી ઓલી આવી, પણ અત્યારે અહીંયા સુધી લાવવાનો તો આપણે ન લાવ્યા, પણ કોઈ ખોટું ઓલું ખરાબ થાય
એટલે સાફ કરાવવાનો.
પ્રશ્ન સમજાણો નહીં, શું પ્રશ્ન શું છે?
સાહેબ. એની અંદર સાફ કરવા માટેનો છે પ્રશ્ન. ઉપર ઢાંકણો નથી ને, લીલ બધી અંદર જામી ગઈ છે ને, નળમાંથી ગરોળી એક બે મરેલી નીકળી. જો અહીંયા સુધી લાવે બધા કોકને જાણ થયો તો કોકને કંઈક ઓલી થઈ જાય, એના માટે કંઈક ઇસ્યુ બને, એટલે એ નથી લાવ્યા. પણ એ મેઇન ખારા કુવાનો
ખારા કુવામાં એટલે કયો ટાંકો ઓલો?
સિન્ટેક્સનો બોર આધારિત ટાંકો, પાંચ હજાર લીટરનો ટાંકો
સિન્ટેક્સ નો ટાંકો.
ઇન્ટેક ટાંકો એ સાફ કરવાનો છે અમારે.
છે.
અને એક ઢાંકણું નાખવાનું.
પંડ્યાભાઈ, મહેશભાઈને કહી દઈએ બે માણસો મૂકીને સાફ કરાવી.
હા, અને માથે ઢાંકણું એક નાખવાનું, બધું કમ્પ્લીટ છે.
સાહેબને બહુ ખ્યાલ નથી, પણ હું સાહેબને એક ધ્યાન દોરી દઉં. સાહેબ, આપણી જે શિહોરની જૂની શાક માર્કેટ આવેલી છે ને, એ શાક માર્કેટમાં આપણે જે તે સમયે નગરપાલિકા આપણે સાંકળ બાંધતા સવારે આઠ વાગે બંધ થઈ જાય અને સાંજે બપોરે એક વાગે ખોલી નાખવાની હોય, એટલે વાહન ચાલકો અંદર કોઈ ન જાય, જેથી કરીને કોઈ બહેનો દીકરી અંદર શાકભાજી લેવા જાય તો કોઈ ભટકાય ને આ તે મુશ્કેલી ઊભી થાય.
અને ઢોરે ન કરે ચાલે.
ગોરે ન ભરે.
હમ.
એટલે એ આપણી સાંકળનો વિષય એક વિજયભાઈને મેં લગભગ ઘણી વખત કીધું છે, પણ હવે સાંકળ ક્યાં ગઈ એને નથી ખબર.
એ રીત સાંકળ કમ્પ્લીટ છે, ખાલી તાળું જ મારવાનું છે, ખાલી તાળું જ મારવાનું.
અને તાળું મારવાનું છે.
સાંકળે કમ્પ્લીટ છે, તાળું જ મારવાનું.
ઓકે.
નમસ્કાર, સિહોર નગરપાલિકા કોર્પોરેટર સુભાષ રાઠોડ. આજ અમારે વોર્ડ નંબર સાતના વિવિધ પ્રશ્નો બાબતે જે પ્રજાને ખૂબ જ હાનિકારક હતા એવા બધા પ્રશ્નો લઈને અમે સાહેબ પાસે આવ્યા છીએ. આ કેટલા સમયથી અમારી રજૂઆત છે, એટલે સાહેબને લેખિતમાં અમે રજૂઆત કરીને બધા અમે વોર્ડ નંબર સાતની અંદર જેટલી સુખાકારી મળે એટલે એના માટે બાબતે અમે વોર્ડ નંબર સાતના દરેક સભ્યો ભાજપના આવ્યા છીએ. હવે એની બાબતે મેઇન પ્રશ્ન અમારા ગટરનો પ્રશ્ન છે, મોટા ચોકની અંદર છે. હવે કોઈ પણ સંજોગો રોજ અમે સાફ કરાવીએ જ છીએ કે થાય છે, પણ એની એટલો વિકટ પ્રશ્ન હતો ને એની બાબતે રજૂઆત કરીને સાહેબની પાસે આવ્યા. બીજો પ્રશ્ન ખારાકુવા ચોકમાં જે ટાંકો છે, ઘણા સમયથી ભલે સાફ સફાઈની ઓલી એને અભાવ થાય, પણ એ સાફ સફાઈ માટે ટાંકાની એક પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન આપણે કયો છે?
અમારે આપણે નવ કરોડ.
આ ડીઆઈ લાઈન નવ કરોડની જે અમારે જે તે સમયમાં ના નાખેલી લાઈન છે પાઇપલાઇનની, પાણીનો જે પ્રશ્ન છે, મેઇન પ્રશ્ન તો એ જ છે કે નવ લાઈન જે ડાયરની નાખેલી લાઈન પડી છે આમનામ, હવે એ માટેની રજૂઆત કરવા માટે સાહેબે એટલો બધો સુંદર જવાબ આપ્યો કે ટૂંકમાં આ અઠવાડિયે દસ દિવસની અંદર જો બનતે આવતી કોશિશ કરશે સાહેબ. અને એ માટે પ્રશ્ન પાણીનો જે મેઇન પ્રશ્ન છે એ ટાંકાની અંદર જે લાઈન ફિટ કરીને જે પાણીના પ્રશ્ન આવવાની સાહેબે એકદમ શાંતિકારક જવાબ આપીને એ વસ્તુ લેવાની મને બાહેંધરી આપી છે. અને એના માટે આજ વોર્ડ નંબર સાતના દરેક કાર્યકરો બધા સાથે ભાજપના આવી અને આવ્યા આવીને બધું. એટલે આજે અમે ત્રણ પ્રશ્નોનો રજૂઆત મેઇન કરી છે, એટલે સાહેબને પછી બહુ ભારણ ન રહે અને સુખાકારીથી સંત કામ થાય એના માટે. એટલે કે આવતીકાલે અમે મેઇન પ્રશ્ન આંગણવાડીનો જે બધું રિયલ કમ્પ્લીટ થઈ ગયેલું પડ્યું છે, સાહેબને અહીંથી ઓર્ડર લઈને જે પંડ્યાભાઈને સાથે રાખીને કરીએ અને જો એ નિવેડો સતત આવી જાય એમ જ છે, એટલે એના માટે અમે કાલ રજૂઆત કરવા અમે સતત આવવાના છીએ અને એનો પ્રશ્ન નિવેડો તાત્કાલિક થશે એ બાંયધરી આપી છે સાહેબે.